પાટણમાં સાંતલપુરમાં કેનાલની સફાઈ કર્યા વિના જ પાણી છોડવામાં આવ્યું હતું. નર્મદા નિગમની કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોએ જાતે સફાઈ કરી. બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં સાફ સફાઈ વગર પાણી છોડવામાં આવ્યું હતું. આઠથી દસ ગામના ખેડૂતોએ જાતે કેનાલ સફાઈ કરવાની નોબત આવી છે.
મેન કેનલનું પાણી આવતું નથી, તકલીફ છે. બીજી વસ્તુ કે અમારે પાણી હજુ પંદર દાડા પહેલાં જોતું હતું, અત્યારે પાણી આવ્યું નથી. ખેડૂતોને જીરો પોખલ પડ્યા છે, કોઈના ક્ષેત્રમાં પાણી પોખતું નથી. બે કલાક કેનલ આવે છે અને બંધ થઈ જાય છે. પછી જે કેનલ હમી કરવાની હતી એ હમી કેનલ થઈ નથી. ચારે બાજુ ઝાડ પડ્યા છે, રેત પડી છે, બધું તૂટલ પડ્યું છે. બે ત્રણ કલાક થઈને ફોન કરી કે કેનલ તૂટી ગઈ છે, ક્ષેત્રમાં પાણી પોકતું નથી. વસ્તીના એડા, જીરું, રાયડું બધું હુકાયેલું. સરકાર કઈ ધ્યાન આપતી નથી, આગેવાનો કોઈ સાંભળતા નથી.
શું માગણી?
માગણી અમારે પાણીની માગણી છે.
અને પાણીની અમે લગભગ પંદર દિવસથી મતલબ હેરાન થઈએ અમે ત્યારનું, મતલબ અમારે તો પંદર વીસ દાડા પહેલાં પાણી જોઈએ, એની જગ્યાએ હજી અમારે ગારવણ નથી. હું મારા ખુદના ખેતરમાં એક વીઘા જેવા મેં બટાકા કર્યા છે, મેથી કરી છે અને લસણ વાવ્યું છે, પણ એને હજી હું ત્રણ દિવસથી વાટ જોઉં છું અને ભૂંડા આવીને બધા બટાકા બટાકા બધું ખાઈ જાય છે એમને. અને હજી પાણી હજી અમે અમારી અહીંયા હજી પહોંચ્યું નહીં બરાબર. રેગ્યુલર દિવસે દિવસે બે કલાક પાણી આવે, રાત્રે આવે. રાત્રે ઠંડીના લીધે ને ઘરના એકલા હોય ને એના લીધે થઈને અમે પાણી નથી વારી શકતા. પાવર આવે દિવસે અને પાણી આવે રાતે, બરાબર. એટલે અમે ચારે બાજુથી મતલબ હેરાન છીએ અને અમારા લોકલ આગેવાનો કે કોઈ કાંઈ ધ્યાન એટલું બધું રસ લેતા નથી.
નથી આપ
અને આ ખેડૂતે બધા ભેળા થઈ અને અમે પછી અમારા એક લોકલ હે ડાભીના મનુભાઈ, એમને પછી કીધું, અમે જાણ કરી, પછી એને કીધું કે સારું વાંધો નહીં, તમારી બધાની માંગણી છે તો હું આવું. પછી આયા અને પછી અમે એમને આ સરકારને ધ્યાન દોરવા સારું થઈ.
કોયડા ખાતામાં મારી જમીન છે, પાણી વગર હેરાન હેરાન થઈ જાય છે. પાણી આવતું નહીં અને લાઇટ આવે ત્યારે પાણી નહીં હોતું, પાણી હોય ત્યારે લાઇટ નહીં હોતી. અને આજ ગઈ સાલ થોડું મળ્યું હતું પાણી, મોરલી સાલે આમનું આમ હતું. અમે પૈસા જદી આપતા ત્યારે અમારે પાણી આવતું. ઉપર અમે ધરખોલો કરાવીને આવીએ છીએ, એ ધરાવીને બંધ કરી નાખે છે. અમે અહીંથી વરતા વરીએ એટલે ધર દબાવી દે.
વહીવટ કરતા નથી, પાણી બંધ છે.
હા,
પૈસાનો વહીવટ કરતા ત્યાં વરસાદ
અને
પૈસાનો વહીવટ
આવતો.
ગાર હા જીરાનું ગારવણ.
કરતા એટલા દી અમારું પાણી કમ્પ્લીટ આવતું.